મોઢું મીઠું કરાવી.
મારું નામ વ્યાસ દેવાક્ષી છે. હું બ્રિલિયન્ટ ગૃપઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં ફેબ્રુઆરી માર્ચ 2025માં ધોરણ 10ની એક્ઝામ આપેલ છે, જેમાં મને 98.90 પીઆર તથા 94% સાથે A1 grade પ્રાપ્ત થયેલ છે. આ બદલ હું અમારી શાળાના ટ્રસ્ટી શ્રી અશોક સર તથા ઉસ્મિતા મેડમ તેમજ સર્વે શિક્ષકો તથા મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું. અમારી શાળામાં ધોરણ 10ના વર્ષની અગાઉથી જ તમામ શિક્ષકો દ્વારા માઇક્રો પ્લાનિંગ સાથે અભ્યાસ કરાવવામાં આવે છે, જેના પરિણામે બોર્ડ પરીક્ષામાં ખૂબ જ સારો ફાયદો રહે છે. અમારી શાળામાં બોર્ડ પરીક્ષાના 2 મહિના અગાઉથી દરેક વિષયના ચાર ચાર પેપર લેવામાં આવે છે, જેને કારણે બધા વિષયોનું રિવિઝન ખૂબ સારી રીતે થઈ શકે છે. આ બદલ હું અમારી શાળાના ટ્રસ્ટી શ્રી અશોક સરનો આભાર માનું છું. મારા પપ્પા આ સ્કૂલમાં પ્રિન્સિપલ છે. Thank you.
મારું નામ ધારા પૃષ્ટિ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આ એસએસસી રિઝલ્ટમાં મને 95% અને 99.35 પીઆર આવેલા છે. આ બધો શ્રેય મારા માતા પિતા અને સ્કૂલના મેનેજમેન્ટ સ્ટાફ તરફથી મળે છે. એ લોકોની મહેનત બહુ જ હતી. અમને મોટિવેશન બધું આ સ્કૂલ તરફથી મળેલ છે અને અહીંયા છેલ્લા 2 મહિનામાં લેવાયેલા ટેસ્ટ પેપરથી અમને 10માની પરીક્ષામાં ખૂબ ફાળો થયો છે. મારું સપનું છે કે એન્જિનિયર બનીને આગળ વધું.
Ashok Bhatt, Chairman, Brilliant Group of School. આજરોજ ધોરણ 10નું પરિણામ આવેલ છે અને અમારા વિદ્યાર્થીઓએ બાજી મારેલ છે. 13 વિદ્યાર્થીઓ A1 આવેલ છે, જે લોકોને એના વાલીઓનું હું અભિનંદન આપું છું. અને સાયન્સમાં પણ નવ સાયન્સ A1 છે, કોમર્સમાં પણ 12 A1 છે. તમામને હું અભિનંદન આપું છું, મારી ટીમને અભિનંદન આપું છું. અને આજરોજ અમારી શાળા ખાતે આપણે જોયું કે ઉત્સવ અને દિવાળી જેવો માહોલ છે. સર્વે વિદ્યાર્થીઓના વાલીઓ અને મારી સમગ્ર શૈક્ષણિક ટીમને હું અભિનંદન આપું છું. અસ્તુ.